બોલો ભારત માતા કે, ભારત માતા કે. નવનિર્મિત સરપંચનું આપણી વચ્ચે ઉપપ્રમુખ તરીકેનું સ્થાન સંભાળે છે, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય શ્રી જબરસિંહ યાદવ સાહેબ. આપણે શાંતિ જાળવીશું. આપણા આજના કાર્ય અર્પણ કરશે. ધીમે ધીમે ઉપર બાળકોને રાખો. અને શિક્ષણ દ્વારા આપણે ગરીબીને દૂર કરી શકીએ છીએ, આપણા સમાજના કુરિવાજને દૂર કરી શકીએ છીએ.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા આખા ગુજરાતમાં સત્તર હજારથી વધુ કીટોનું વિતરણનો કાર્યક્રમ આજે જિલ્લે જિલ્લે થઈ રહ્યો છે. ત્યારે આજે ખેડા જિલ્લામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય ગાંધીનગર અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઓબીસી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશ ભરવાડ તેમજ ડાકોર વિધાનસભાના ધારાસભ્ય અમારા બકાભાઈ યોગેન્દ્રસિંહ સાથે મળીને અહીંયા વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહનના ભાગરૂપે શિક્ષણની કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં તમામ પ્રકારની નોટબુક, લંચ બોક્સ, પાણીની બોટલ કે કંપાસ, બધી જ વસ્તુઓનું આપણે વિતરણ કર્યું છે. આ માત્ર વિતરણથી વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહન મળે, શિક્ષણ તરફ આગળ પ્રેરાય તેના ઉમદા વિચાર સાથે ગરીબ વિદ્યાર્થીઓને, મા બાપ વિહોણા વિદ્યાર્થીઓને, જેના મા બાપ નથી તેવા દીકરા દીકરીઓને શિક્ષણની કીટનું વિતરણનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો અને તેના વિતરણના ભાગરૂપે હજારોની સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.